નમસ્કાર, KUTCH GARIMA ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો પણ ધૂળેટી આનંદથી મનાવી શકે તે માટે બાળકોને પિચકારી, રંગની કીટ અપાઈ. ભુજમાં ધૂળેટીના તહેવારના બાળકો પણ આનંદથી ઉજવી શકે તેવા ઉમદા હેતુ સાથે આજે ભુજમાં બાળકોને રંગ, પિચકારી, ફુગાની કીટનું વિતરણ સાથે અલ્પાહાર કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આજે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકો માટે કીટનું વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેએ વધુમાં જણાવ્યું હતું કે બાળકો ધૂળેટીનો તહેવાર આનંદથી મનાવી શકે તેવા હેતુ સાથે કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર વર્ષે બાળકોને પિચકારી, ફુગા, રંગની ખાસ કીટ આપવાનો કાર્યક્રમ યોજાય છે. તે રીતે આજે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે ધૂળેટી પ્રસંગે સૌ કોઈ નાના મોટાઓને શુભેચ્છા પાઠવી હતી. શુભેચ્છા પાઠવ્યા બાદ કીટનું વિતરણ શંકરભાઈ સચદેના હસ્તે કરવામાં આવ્યું હતું અને સાથે સાથે બાળકોને કીટની સાથે નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના દિને આ કાર્યક્રમમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, શિવાંગભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, દિલીપભાઈ ઠક્કર, વિભાકરભાઈ અંતાણી, ખીમજીભાઈ ચાવડા, મહિલા અગ્રણી રામુબેન પટેલ, મિલીબેન પિત્રોડા તેમજ અન્ય લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સૌથી પ્રથમ તો હોળી અને ધૂળેટીના તહેવારો નિમિત્તે આપની લોકપ્રિય ચેનલના સૌ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણો દેશ એક તહેવારોનો દેશ છે, એમાં પણ હોળીનું મહત્ત્વ ખૂબ જ છે અને હોળી જોડિયા દિવસે ઉજવાય છે. બે દિવસની જોડીનો તહેવાર છે. હોળી એટલે હોળી પ્રગટાવવાનો ઉત્સવ અને બીજી દિવસે ધૂળેટી એટલે રંગોત્સવ. એ રંગોત્સવની મજા છેવાડાના બાળકો પણ માણી શકે એ માટે સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી ભાઈ શ્રી દર્શક અંતાણી રાહબરી હેઠળ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સમાજના છેવાડાના બાળકોને પિચકારી અને રંગનું વિતરણ કરવામાં આવ્યું, નાસ્તો આપવામાં આવ્યો. આપે જોયું કે ઘણા બધા બાળકોએ ખૂબ જ આનંદથી, ઉમંગથી એ સ્વીકાર્યું.
હોળી અને ધૂળેટીનું મહત્ત્વ આપણા દેશમાં મહાભારતના વખતથી, ભગવાન શ્રી કૃષ્ણના વખતથી છે અને આજની યુવા પેઢી સામાન્ય રીતે બોલિવૂડનું રેફરન્સ જલ્દી સમજી શકે છે. તો એમની જાણ માટે કહું કે ઓગણીસો ચાલીસમાં ઔરત નામનું પિક્ચર આવેલું, એમાં હોળીને લગતા બે ગીતો હતા. પછી બે હજાર પાંચમાં વક્ત નામનું પિક્ચર આવ્યું, એમાં પણ હોળીનું ગીત હતું. બે હજાર પાંચ પછી મારો બહુ સંપર્ક ફિલ્મો સાથે નથી. ઇન બિટવીન આપણે જોઈએ તો નવરંગ, મોહબ્બતે, નદિયા કે પાર, સિલસિલા કે જેનું ગીત મહાનાયક અમિતાભ બચ્ચન ઉપર ફિલ્માયું હતું, રંગ બરસે ભીગે ચુનરિયા રે, આજે પણ યુવા પેઢીને યાદ છે. તો બોલિવૂડમાં પણ આજની તારીખે રંગોત્સવનું ખૂબ મહત્ત્વ છે. આપણે સૌ હોળી અને ધૂળેટીનું મહત્ત્વ સમજીએ અને આનંદ અને ઉમંગથી ઉજવીએ, એ જ શુભેચ્છા.